રોકડ રૂ.૧૫,૭૦૦/-નાં મુદ્દામાલ સાથે ગંજીપત્તાનો હારજીતનો તીન પત્તીનો જુગાર રમી રમાડતા પાંચ માણસોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ. આજરોજ ભાવનગર LCB પોલીસ સ્ટાફના માણસો ભાવનગર સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે રાણીકા વિઠ્ઠલેશ્વર રોડ કોઠીના ઝાડ પાછળ જાહેર જગ્યામાં અમુક ઈસમો લાઇટના અજવાળે ગંજી પત્તાના પાના પૈસા વડે હાર જીતનો તીન પત્તીનો જુગાર રમે છે. જે બાતમી આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ગંજી પત્તાના પાના પૈસા વડે હાર જીતનો જુગાર રમતા અફઝલભાઈ અજીજભાઈ નાગાણી, ઉંમર વર્ષ 38, રહે શિશુવિહાર, અયુબભાઈ સુલેમાનભાઈ પઠાણ ખલીફા, ઉંમર વર્ષ 57, રહે શિશુવિહાર સર્કલ પાસે, મહેશભાઈ ધીરુભાઈ મકવાણા, ઉંમર વર્ષ 36, રહે હરકાંત દેસાઈની પાછળ ભરવાડ શેરી ચિત્રા નામના શખ્સોને ઝડપી લીધા હતા. જ્યારે મોહમ્મદ શકીન શેર મોહમ્મદભાઈ સોલંકી, ઉંમર વર્ષ 64, રહે વડવા વોશિંગ ઘાટ અને પ્રતાપસિંહ ધીરુભા ગોહિલ, ઉંમર વર્ષ 65, રહે આવકાર ફ્લેટ શાસ્ત્રીનગરની અટકાયત કરવાની બાકી હોય તમામને જુગારના સાહિત્ય સહિત 15,700 સાથે ઝડપી લઈ તમામ વિરુદ્ધ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
એવું હોય ને આમાં તો, હા.